તાપીથી સમાચાર મળી આવ્યા છે કે જિલ્લામાં ડીજીવીસીએલ કંપનીની ઘોર બેદરકારી સામે આવી છે. નિઝર ડિવિઝનમાં લેભાગુ કોન્ટ્રાક્ટ મજૂરોને સેફટી સાધનો વિના કામ પર લગાવી રહ્યા છે, જેના પરિણામે તેઓ મકાનની દિવાલ પર ખતરો ભરી રહ્યા છે. સૌથી ચિંતાજનક વાત એ છે કે આ ગેરકાયદે કામગીરી વીજ પોલ પર સતત ચાલી રહી છે અને કંપનીના અધિકારીઓ આ પરિસ્થિતિને નજરઅંદાજ કરી રહ્યા છે.
તાપી જિલ્લાની વાત કરીએ તો તાપીના નિઝર તાલુકામાં ફરી એકવાર તમને સીધા દ્રશ્ય તમને બતાવી રહ્યા છે. ઉચ્છલ નિઝર સ્ટેટ હાઈવેની બાજુમાં નિઝર ડિવિઝનના અહીં જે મેન્ટેનન્સ કામ ચાલુ છે, 11 કેવી લાઈન પર ના જે દ્રશ્ય છે તમને સીધા બતાવી રહ્યા છે, જ્યાં જે મજૂરો છે તે કામ કરી રહ્યા છે. હવે કઈ એજન્સી છે, કયો કોન્ટ્રાક્ટર છે, એનું અહીં કામ ચાલુ તો છે, પણ અહીં જે મજૂરો કામ કરી રહ્યા છે એના પર નથી હેલ્મેટ કે નથી હેન્ડ ગ્લોવ્સ, કઈ પ્રકારનું સેફટીના સાધન વગર અહીં મજૂરના જીવ સાથે અહીં ચેડા કરવામાં આવી રહી છે. સીધા દ્રશ્ય તમને બતાવી રહ્યા છે, જે અહીં તમને વેલદા ગામની સીમમાંથી સીધા દ્રશ્ય, ઉચ્છલ નિઝર હાઈવેના બાજુમાં અહીં કામ ચાલુ છે. 11 કેવી પર અહીં હાલ મજૂરો કામ કરી રહ્યા છે અને જેના પર કોઈ પ્રકારની સેફટીના સાધન વગર અહીં જે કોન્ટ્રાક્ટર છે તે મજૂરોના જીવ સાથે જોખમી કામ કરાવી રહ્યો છે. તેના સીધા દ્રશ્ય તમને લાઈવ હાલ KTV news તમને અહીં બતાવી રહ્યા છે. જ્યાં વાત કરીએ તો આવા જ કોન્ટ્રાક્ટરોના લીધે અહીં ઘણા બધે અહીં કિસ્સાઓ બની ચૂક્યા છે અને મજૂરોના જીવ પણ ગયા છે. છતાં પણ અહીં નિઝર ડિવિઝનના જે અધિકારીઓ છે તે કુંભકર્ણની નિંદ્રામાં હાલ ઊંઘેલા છે અને દર વખતે અહીં આવા સેફટી વગરના, કોઈ પણ સાધન વગર અહીં મજૂરોને કામ કરતા દ્રશ્ય અહીં વારંવાર જોવા મળે છે. હિતેશ નાઈક, KTV news, Tapi.